હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને લોકોને એવા બે ઉપાય સૂચવવાનો છું કે જેને તમે લોકો ખૂબ જ સરળતાથી કરી શકો છો અને આ ઉપાયની વિશેષતા એ છે કે નાના બાળકથી માંડી અને વયોવૃદ્ધ ઉંમર સુધીના તમામ લોકો તેને કરી શકે છે. આનાથી મિત્રો ગેરંટી સાથે તમે લોકો તમારું વજન છે તે પંદર કિલો, વીસ કિલોથી પચીસ કિલો સુધીનું ઘટાડી શકો છો. મોટામાં મોટો ફાયદો એ છે કે આના માટે કોઈ તમારે હેલ્થ ડ્રિંક પીવાની જરૂર નથી, કોઈ વસ્તુઓ ચોક્કસથી ખાવાની જરૂર નથી કે કોઈ ચોક્કસ પ્રકારની તમારે બહાર જઈને જીમમાં કે બહાર રસ્તાઓમાં કે કોઈ અન્ય જગ્યાએ કસરત કરવાની જરૂર નથી. આ એવી બે વસ્તુઓ છે કે જેને તમે લોકો તમારી પથારીમાં બેઠા બેઠા અથવા તો તમે કોઈ પણ જગ્યાએ છો ત્યાં જ તમે કરી શકો છો. જી હા મિત્રો, અને સૌથી મોટી વાત એ છે કે આ એવી વસ્તુઓ છે કે જેને મેં પોતે પણ કરેલી છે, જાતે પણ કરેલી છે અને સારો એવો વેટ લોસ કરેલો છે. ઉપરાંત આને તમે લોકો કરશો તો તેનાથી મોટામાં મોટો ફાયદો એ છે કે આની કોઈ જ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી. તો સૌથી પહેલા શું છે એ જણાવી દઉં મિત્રો, રોજનું તમારે લોકોએ રાત્રિનું ભોજન છે તેને સાત વાગ્યા પહેલા કરી જ લેવાનું છે. જી હા મિત્રો, રોજે રોજ રાત્રિનું ભોજન છે તેને સાત વાગ્યા પહેલા કરી લેવાનું છે અને તેની સાથે સાથે તમારે લોકોએ તમે જ્યારે વહેલા સવારે ઉઠો છો ત્યારે એક પ્રાણાયામ કરવાનો છે. જી હા મિત્રો, એક પ્રાણાયામ કરવાનો છે અને તેનું નામ છે કપાલભાતિ. હવે કપાલભાતિ કઈ રીતે કરવું તેને તે સમજૂતી તમને લોકોને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, પરંતુ આ અંગેનો સંપૂર્ણ વિડીયો આજનો તમે જોશો તો મિત્રો ગેરંટી સાથે જણાવું છું કે કપાલભાતિ છે તેનાથી માત્ર વેઇટ લોસ જ નથી કરી શકાતું, તેની સાથે સાથે તમને જાણીને આશ્ચર્ય થશે પરંતુ ગેસ છે, એસિડિટી છે, ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર એટલે કે લોહીનું ઊંચું દબાણ છે, ફેટી લીવર છે, કિડનીની સમસ્યા છે, આ ઉપરાંત ઘૂંટણની સમસ્યા હોય કે કેન્સર જેવી ગંભીર બીમારીઓ છે તેને પણ આપણે લોકો દૂર કરી શકીએ છીએ. અને આ વાત હું કોઈ એમને નથી કરી રહ્યો, આના વિશેના પુરાવાઓ પણ રજૂ થઈ ચૂક્યા છે, આના વિશેના રિસર્ચો પણ થઈ ચૂક્યા છે અને ઘણા લોકોએ આ પ્રકારની બીમારીઓને કપાલભાતિ કરી અને દૂર કરેલી છે. તો ચાલો સીધો જ શરૂ કરીએ આપણે લોકો આજનો વિડીયો કે જેમાં એની સમજૂતી આપવાનો છું. નમસ્કાર મિત્રો મિત્રો કપાલભાતિ આટલું અસરદાર હોવા છતાં પણ આપણે તેને બે ચાર દિવસ કરીએ છીએ, પરંતુ પછી તેને છોડી દઈશું. હું સમજુ છું નવી વસ્તુ લાગે અને આદત પડવી પણ મુશ્કેલ છે, પણ તમે બસ હા પાડો, આદત કેમ પાડવી તેના વિશેની તો સમજૂતી હું તમને આપીશ. આ એવું આસન છે કે જેને તમે લોકો મેં હમણાં જણાવ્યું એ પ્રમાણે કે પથારીમાં માત્ર બેઠા બેઠા પણ તમે લોકો કરી શકો છો. અત્યારે તમે લોકો ગમે ત્યાં બેઠા છો, પથારીમાં છો, ખુરશીમાં છો, ઓફિસમાં છો કે મારી જેમ કોઈ ટેબલ પર બેઠા છો, તો માત્ર શ્વાસ છે તેને બહાર છોડવાનો છે. મેં તમને જણાવ્યું એ પ્રમાણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ આપેલી છે કે કઈ રીતે કપાલભાતિ આસન કરવાનું છે.
સાથે સાથે મિત્રો જણાવી દઉં કે આપણા ઋષિ મુનિઓ છે તે તમને જાણીને નવાઈ લાગશે, પણ કેટલા હોશિયાર હશે કે જેમણે એવી રીત શોધી કાઢી કે જેમાં તમે લોકો બેઠા બેઠા માત્ર દસ મિનિટ આ આસન કર કરી શકો છો અને તેમાં તેની વિશેષતા એ છે કે તેને તમે ઝડપથી પણ કરી શકો છો અને તેની સાથે સાથે તેને ધીમે ધીમે પણ કરી શકો છો. આનો મોટામાં મોટો એ ફાયદો થશે કે તેનાથી તમારું બ્લડ સર્ક્યુલેશન છે તે વધે છે અને શરીરના તમામ અંગો છે તેના સુધી લોહી પહોંચવાની શરૂઆત થઈ જાય છે. હવે આગળ વાત કરવા જાઉં તો આ આસનની મેં તમને કીધું એ પ્રમાણે દરેક લોકો છે તે ટેવ પાડી શકે છે, દરેક લોકો છે તે કરી શકે છે. મિત્રો, જો તમે પણ કપાલભાતિ કરવાનું શરૂ કરી દીધું તો તમારા શરીરમાં લગભગ લગભગ કહેવા જાઉં ને તો નેવું ટકા બીમારીઓ છે તેને પણ તમે લોકો દૂર કરી શકો છો વજન ઘટાડવાની સાથે સાથે. મિત્રો, તમે લાગે કે શું આ કરવું સહેલું છે? શું તમે મારી સાથે કરશો? જો પાકું ને તો ચાલો સીધો જ આપણે શરૂ કરી દઈએ આજનો વિડીયો કે જેમાં કપાલભાતિ અંગેની સમજૂતી આપવાનો છું, શા માટે કરવું જોઈએ, કઈ રીતે કરવું જોઈએ અને તેનાથી કેટલા જબરજસ્ત ફાયદાઓ થાય છે. મિત્રો, આ બધી ક્રિયા દરમિયાન તમારે લોકોએ તમારું મોં છે તેને બંધ રાખવાનું છે, એટલે કે કપાલભાતિ જ્યારે કરો છો ત્યારે તમારે તમારું મોઢું છે તેને બંધ રાખવાનું છે. આ ક્રિયા દરમિયાન માત્ર આપણા પેટ છે તે જ હલશે, ખભા છે તેને હલાવવાની જરૂર નથી. જી હા મિત્રો, કારણ કે તમે રોજે રોજના જીવનમાં કોઈ પણ પ્રક્રિયા કરો છો ત્યારે તમારા પગ છે તે તો હલે જ છે, તમારા હાથ અને શરીરનો ઉપરનો ભાગ છે તે પણ મૂવમેન્ટ કરે છે, પણ પેટ કે જેને બધી સમસ્યાઓનું ઘણીવાર મૂળ માનવામાં આવે છે તેમાં કોઈ જ પ્રકારનું હલનચલન થતું નથી અને એટલા માટે જ આપણા ઋષિમુનિઓએ આ પદ્ધતિ છે તેને શોધી કાઢી છે. મિત્રો, આગળ વાત કરવા જાઉં તો એક સેકન્ડમાં એક મિનિટમાં સાઠ સેકન્ડ હોય છે. હવે આ સાઠ સેકન્ડમાં તમે લોકો સાઠ વાર કપાલભાતિ પણ કરી શકો છો, એટલે કે સાઠ ઝટકા છે તે આપણે પેટને લગાવવાના છે અને તેનાથી આપણા શરીરને ઘણો ખરો ફાયદો થાય છે. આ ઉપરાંત મિત્રો જણાવી દઉં કે ધ્યાન જળવા જાળવેલું રહે એટલા માટે તમે લોકો તેની ગણતરી પણ કરી શકો છો. આપણું ધ્યાન અન્ય કોઈ જગ્યાએ ભટકે નહીં અને તેને આપણે કોન્સન્ટ્રેશન કરવા માટે કપાલભાતીની આપણે ગણતરી પણ કરી શકીએ છીએ. સ્પીડ છે તેને તમારી મુજબ પણ તમે એડજસ્ટ કરી શકો છો. અહીં હું તમને કરીને પણ સાથે સાથે બતાવવાનો છું આજના વિડીયોમાં, તમે મારી સાથે પણ કરી શકો છો. આ રીતે કરવાનું છે કપાલભાતિ. બસ આ રીતે તમારે શ્વાસ છે તેને બહાર છોડવાનું છે, શ્વાસને અંદર લેવાની ચિંતા કરવાની નથી, કારણ કે તે પ્રક્રિયા શરીર છે તે આપમેળે કરશે અને જેમ જેમ શ્વાસને તમે બહાર છોડતા જશો તેમ તેમ તમારું શરીર છે તે એક્ટિવ બનતું જશે. આગળ વાત કરવા જાઓ મિત્રો તો ઘણા લોકો એમ કહેશે કે ઝડપથી ન કરવું જોઈએ, નાકને આમ ન કરવું જોઈએ, પેટમાં તકલીફ થશે. પરંતુ મિત્રો છોડો એ વાત, પૂરેપૂરી જવાબદારી સાથે મિત્રો હું તમને આ વાત કરું છું કે માત્ર ને માત્ર તમને લોકોને કપાલભાતિ છે તેનાથી ફાયદો જ થશે, કોઈ જ પ્રકારનું આનું નુકસાન નથી. મિત્રો, એક હકારાત્મક વિચારસરણી સાથે કરો, ધીમે ધીમે તમે લોકો આની ટેવ પણ પાડતા જશો અને એકવાર આની ટેવ પાડી દીધી તો ચોક્કસથી ગેરંટી સાથે કહું છું કે આને કર્યા વગર તમે લોકો રહી જ નહીં શકો. વિડીયોમાં પણ મારી સાથે સાથે તમે કરવાનો પ્રયત્ન કરો.
મિત્રો, આગળ વધીએ તો જુઓ, આ પ્રાણાયામને કપાલભાતિ કહેવામાં આવે છે. મતલબ કે એ ક્રિયા કે જેનાથી તમારું માથું છે તે ચમકવા લાગે છે. રોજ માત્ર પાંચ મિનિટ કરી લો, તમારા ચહેરા પર એકદમ તેજ આવી જશે. સાથે સાથે વાત કરવા જાઓ મિત્રો તો કપાલભાતિ કરતા સમયે માથા પર થોડી વાર સંવેદના જોવા મળે છે કે તે નિશાની છે કે તેની અસર થઈ રહી છે. કપાલભાતિ કરવાથી લોહી છે તે ચોખ્ખું થાય છે અને હિમોગ્લોબિન વધે છે. બસ માત્ર કરતા જ જાઓ. આગળ વાત કરવા જાઓ મિત્રો તો તમે જોશો કે કપાલભાતિ કરતા સમયે પેટ છે તે કઈ રીતે હલે છે. તેનાથી પેટમાં રહેલા અંગો છે, કિડની છે, લીવર છે, સ્વાદુપિંડ છે ની મસાજ થાય છે અને ધીમે ધીમે તે એક્ટિવ થવા લાગે છે. તેની અંદર રહેલી ગંદકી છે તે પણ શરીરમાંથી બહાર નીકળવા લાગે છે. આ ઉપરાંત વાત કરવા જાઉં તો ફેટી લીવરની સમસ્યા હોય, ડાયાબિટીસની સમસ્યા હોય, કિડનીની સમસ્યા હોય, નબળું પાચન તંત્ર હોય તો તેને પણ આના દ્વારા આપણે ઠીક કરી શકીએ છીએ. જે અંગોમાં લોહી દોડશે તે અંગ ધીમે ધીમે ઠીક થવા લાગશે અને બસ આને કરતા જ જાઓ. આગળ વાત કરવા જાઓ મિત્રો તો જેમ સ્થિર પાણીમાં ગંદકી જમા થાય છે ને, એ જ પ્રમાણે તમારા લોકોના શરીરમાં પણ પેટ જ્યારે સ્થિર પડેલું રહે છે ત્યારે ટોક્સિક એલિમેન્ટ એટલે કે ઝેરી તત્વો છે તે તમારા શરીરમાં જમા થવા લાગે છે. પણ જેમ પાણીનો પ્રવાહ વહેતો હોય એટલે કે નદીનું પાણી વહેતું હોય તો તેમાં કોઈ જ પ્રકારની ગંદકી જમા નહીં થાય. એ જ રીતે તમે લોકો જેમ જેમ કપાલભાતિ કરતા જશો તેમ તેમ તમારા શરીરમાં જ રહેલું લોહી છે તે કોઈ એક જગ્યાએ ભેગું નહીં થાય, કોઈ એક અંગમાં સ્થિર નહીં થાય અને તેના પરિણામ સ્વરૂપે તમારા શરીરમાં રહેલી જેટલી પણ ગંદકી હશે એ તમામ ગંદકી પણ ધીમે ધીમે શરીરમાંથી બહાર નીકળવા લાગશે અને તેના પરિણામે શરીરના તમામ અંગો છે તે ફરીથી એક્ટિવ બની જશે. મિત્રો, શરીરમાં ચરબી જમા થવાનું મુખ્ય કારણ નબળું આપણું પાચન તંત્ર છે, પરંતુ કપાલભાતિ એ એવું આસન છે જે તમે બેઠા બેઠા તમારું પાચન તંત્ર છે તેને મજબૂત બનાવી દે છે. સાથે સાથે ચરબી ઘટાડવાની આનાથી સરળ બીજી કોઈ કસરત હોઈ શકે? તમે જ વિચાર કરો કે જે બેઠા બેઠા પથારીમાં પણ કરી શકો છો. તો ચાલો કરતા જ રહીએ. આગળ વાત કરવા જાઓ મિત્રો તો સવારે ઉઠી ને તમે આને ભૂખ્યા પેટે પણ કરી શકો છો, પરંતુ ભૂખ્યા પેટનો મતલબ એવો નથી કે તમારે સવારે ઉઠીને સીધું જ કરવા લાગવાનું છે. સવારે ઉઠી અને વાસી મોઢે તમારે લોકો એક બે ગ્લાસ પાણીના પી લેવાના છે અને પછી સીધું જ તમે લોકો કપાલભાતિ આસન છે તેને કરી શકો છો. એક મિનિટ કરી શકો છો, પાંચ મિનિટ કરી શકો છો, દસ મિનિટ કરી શકો છો, અડધી કલાક સુધી પણ તમે આને કરી શકો છો. અને મિત્રો, ઘણા બધા એવા કિસ્સાઓ પણ જોવા જોવા મળ્યા છે કે જેમાં ઘણા ઘણા લોકોએ લગભગ કેન્સરના બીજા અને ત્રીજા સ્ટેજમાંથી પણ મુક્તિ મેળવી છે. તેના અંગે પણ આગળ હું વિડીયોમાં તમને જણાવવાનો છું. સાથે સાથે મિત્રો વાત કરવા જઈએ તો મિત્રો આખા દિવસમાં હાથ માથાની મેં તમને કીધું એ પ્રમાણે કસરત આપણે કરીએ જ છીએ, પરંતુ પેટની કસરત નથી કરતા. આ પેટની કસરતને કરવા માટેનું એક ઉત્તમ આસન ગણવામાં આવ્યું છે.
મિત્રો, પ્રાણાયામ છે તે કરો ત્યારે હંમેશા તેને હકારાત્મક વિચારો સાથે જ કરવું જોઈએ. તમને મનગમતી કોઈ પણ પ્રેયર છે, પ્રાર્થના છે તેને પણ તમે આની સાથે વગાડી શકો છો અથવા ઓમકારનો નાદ પણ ગાઈ શકો છો. હું પોતે જ્યારે આ આસન કરું છું ત્યારે તેની સાથે સાથે ગાયત્રી મંત્ર છે તેને સાંભળવાનું પસંદ કરું છું. તો આપણી સાથે તમે પણ મારી સાથે સાથે આજે કરતા જ જાઓ. આગળ વાત કરવા જઈએ મિત્રો તો ઘૂંટણનો દુખાવો શું કામ થાય છે? એક સામાન્ય વાત કરવા જાઓ ને મિત્રો તો વજન છે નેવું કિલો, હોવું જોઈએ સાઠ કિલો. હવે આ વધારાનું ત્રીસ કિલોનું ગુણ છે તે તમારા ઘૂંટણ છે તે ઉપાડી ઉપાડીને થાકી ગયા છે અને આ વધારાનું વજન છે તેના કારણે જ ઘૂંટણમાં ધીમે ધીમે દુખાવો થવાની શરૂઆત થાય છે અને એક સમય એવો આવે છે કે ઘૂંટણ છે તે તમારા કામ કરવાનું બંધ કરી દે છે. હવે આ વજનને, વધારાના વેઇટને ઓછું કરવાનું કાર્ય કપાલભાતિ છે તે ખૂબ જ સારી રીતે કરી શકે છે. મિત્રો, માત્ર રોટલી એક ઉદાહરણ દઉં તો માત્ર રોટલી અને ભાત ખાવાથી આપણું પેટ છે તે ભરાતું નથી. એ જ રીતે સાથે દાળ અને શાક પણ જોશે. તેમજ કપાલભાતિ પોતાની રીતે તો સારી રીતે કામ કરે જ છે, પરંતુ માત્ર કપાલભાતિ પૂરતું નથી. તેની સાથે સાથે આપણે લોકોએ આપણો આહાર વિહાર છે તેને પણ સુધારવો જોઈએ અને બને તેટલો ઘરનો શક્ય હોય તેટલો તાજો ખોરાક ખાવાનું શરૂ કરી દેશો મિત્રો તો તમારા શરીરની લગભગ લગભગ તમામ બીમારીઓ છે તે સંપૂર્ણપણે દૂર કરી શકાશે. બસ નિયમ એક જ બાંધી લેવાનો છે કે આ પ્રક્રિયા છે તેને રોજે રોજ આપણે લોકોએ કરવાની છે. હા, તમે બે દિવસ કરશો અને પછી તેને છોડી દેશો તો કપાલભાતિ દ્વારા શરીરમાંથી જે ઝેરી તત્વો બહાર નીકળવાનું શરૂ થયું છે તે આગળ જળવાઈ નહીં શકે. માટે કપાલભાતિને કરવાનું શરૂ કરો, પછી મિત્રો તેને છોડતા નહીં, તેને રોજે રોજ કરો. એક બે મહિના કરશો ને પછી તો મિત્રો ગેરંટી સાથે કહું છું તમને એવી ટેવ પડી જશે કે આને કર્યા વિના ચાલશે જ નહીં. આગળ વાત કરવા જાઉં મિત્રો તો મિત્રો કપાલભાતિ એ પણ જણાવી દઉં કે કોઈ સામાન્ય ક્રિયા નથી, આ એક પ્રકારની સંજીવની જ છે કે જે ફરીથી આપણા શરીરમાં રોગોને દૂર કરી અને ફરીથી એક યુવાની આપણને આપે છે, એક તંદુરસ્તી આપણને આપવાનું કાર્ય કરે છે. આગળ વાત કરવા જાઉં તો જેમ દિવાલ પર કોઈ હથોડી વડે આપણે મારતા રહો તો આખી દિવાલ પર તિરાડ પડવાની શરૂઆત થઈ જાય છે, તેમ કપાલભાતિમાં તમે શ્વાસ બહાર છોડો છો તો તે પેટમાં હથોડી મારવા બરાબરનું જ કામ કરે છે. પછી તો શું માથાનો દુખાવો હોય કે સાઇનસ હોય, શું કિડનીની બીમારી હોય, પથરી હોય કે પાઇલ્સ હોય, તમામ પ્રકારની બીમારીઓને તે સંપૂર્ણપણે શરીરમાંથી દૂર કરવાનું કાર્ય ખૂબ જ સરળતાથી કરી શકે છે. તો ચાલો મારી સાથે પણ કરતા જ રહો. આગળ વાત કરવા જાઓ મિત્રો તો દરેક ઝટકામાં તમારા શરીરમાં ગંદકી છે તે બહાર નીકળે છે. આયુર્વેદમાં તેને તીવ્ર વિરેચક તરીકે પણ ઓળખવામાં આવ્યું છે. એનો અર્થ જ એ થાય છે કે ઝડપથી શરીરમાંથી ગંદકીને બહાર કાઢનાર. તો કરવું જ જોઈએ.
આગળ વાત કરવા જાઓ મિત્રો તો આજકાલ શરીરને ડિટોક્સ કરવા એટલે કે અંદરથી ચોખ્ખું કરવા માટેની ઘણી બધી રીતો છે તે પ્રચલિત છે, પણ સૌથી સસ્તી, સૌથી સરળ અને સૌથી વધારે અસરકારક કોઈ રીત હોય તો એ છે આપણું કપાલભાતિ. આગળ વાત કરવા જાઓ મિત્રો તો આજકાલ શાકભાજી અને ફળોમાં કેટલા બધા પેસ્ટિસાઇડ છે તે આવી રહ્યા છે અને કદાચ એવું બને કે તેને તો આપણે દૂર નથી કરી શકતા. હવામાં પણ કેટલું બધું પ્રદૂષણ છે તે તો આપણા નિયંત્રણમાં નથી, પણ કેટલાકથી બચવું એ પણ આપણે જોવું પડશે. હવે મિત્રો આ બધાથી દૂર રહેવા માટે કોઈ એક અને સૌથી વધારે અસરકારક આસન હોય ને તો એ છે આપણું કપાલભાતિ. એમ જ આને આંતરડાની ચોખ્ખાઈ કરનાર આસન તરીકે નથી ઓળખવામાં આવ્યું. સાથે સાથે વાત કરીને જાઉં મિત્રો તો મહિનો એક મહિનો મિત્રો માત્ર આને કરીને જુઓ, અસર છે તે તમને ગેરંટી સાથે ચોક્કસથી દેખાશે. પહેલા નાની નાની સમસ્યાઓ દૂર થવા લાગશે, પછી મોટી મોટી સમસ્યાઓને પણ તમે આનાથી ખૂબ જ સરળતાથી દૂર કરી શકો છો. ગેરંટી સાથે મિત્રો આ વાત જણાવું છું. આગળ વાત કરવા જાઉં તો અમુક કિસ્સાઓમાં જોવા મળ્યું હતું કે ત્રીજા સ્ટેજનું કેન્સર હોય છે તે પણ કપાલભાતિ અને તેની સાથે સાથે એક નોર્મલ અનુલોમ વિલોમના પ્રાણાયામ કરી અને દિવસમાં અમુક વ્યક્તિઓએ છ છ કલાક આ પ્રાણાયામ અને અનુલોમ વિલોમ કર્યા હતા અને તેના દ્વારા ત્રીજા સ્ટેજનું કેન્સર છે તેને પણ દૂર કરી શકાયું હતું. એક જાણીતો કિસ્સો બન્યો હતો કે જેમાં એક શિબિરની અંદર આ ઉદાહરણ અપાયું હતું કે જેમાં એક વ્યક્તિએ પોતે કેન્સરના ત્રીજા સ્ટેજમાં પેટનું હતું અને તેમાં તેમણે કપાલભાતિ અને અનુલોમ વિલોમ દ્વારા માત્ર બે જ મહિના રોજના આ આસનો છ છ કલાક કરી અને ડોક્ટરે પણ જણાવ્યું હતું કે કિમોથેરાપી લેવી પડશે અને તેનો તમારે ઈલાજ શરૂ કરી દેવો પડશે, પરંતુ તેમણે એ ન કરતા આ આસનનો આશ્રય લીધો હતો અને તેમણે બે જ મહિનાઓની અંદર આ જે કેન્સરની બીમારી હતી તેને સંપૂર્ણપણે દૂર કરેલી હતી. મિત્રો આનાથી વધારે અસરકારક બીજું ઉદાહરણ કયું હોઈ શકે? સાથે સાથે ઘણા બધા લોકો પોતાનો અભિપ્રાય આપે છે કે પોતાની ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, કિડનીની સમસ્યાઓ છે તેને પણ તે લોકોએ આ કપાલભાતિ અને અનુલોમ વિલોમ દ્વારા ખૂબ જ સરળતાથી દૂર કરેલ છે. સાથે સાથે ઘણાનું મેં તમને જણાવ્યું એ પ્રમાણે ફેટી લીવર છે કે અન્ય કોઈ પણ સમસ્યા છે તેને પણ તે લોકોએ કપાલભાતિના આસન દ્વારા ખૂબ જ સરળતાથી દૂર કરેલી છે. હવે મિત્રો એક નાનકડું ઉદાહરણ દઉં કે સમસ્યાઓ એ છે કે આપણે બે ચાર દિવસ કરી અને છોડી દઈએ છીએ એટલે ફાયદા પૂરતા કેટલા છે તેની અસર તમને નહીં જણાય, પણ લાંબા સમયે આના જબરજસ્ત ફાયદાઓ છે. સાથે સાથે મિત્રો એક વાત કરવા જાઉં તો આપણે એક દૂધની તપેલી લઈ તેમાં દૂધ ભરેલું છે અને ગેસ પર મૂકીએ અને પાંચ સેકન્ડ પછી ગેસને પાછો ઓફ કરી દઈએ, ફરી પાછો દસ સેકન્ડ પછી ચાલુ કરશું, પછી પાછો બંધ કરી દેશું. હવે આવું તમે કર્યા કરશો તો લગભગ સવારથી રાત સુધી આ કરશો ને તો પણ તમારું દૂધ છે તે ઉકળવાનું નથી. તેમાં પણ તમારે નિયમિતતાની જરૂર પડે છે. એ જ રીતે કપાલભાતીના પૂરતે પૂરતા ફાયદાઓ મેળવવા માટે તમારે લોકોએ એક રોજે રોજ તેને એક ધારું કરવાનું છે, તેને એક પણ દિવસ વચ્ચે છોડવાનું નથી. જો છોડી દેશો તો તમને તેના પૂરતા લાભ છે તે નહીં મળી શકે.
આગળ વાત કરવા જાવ મિત્રો તો બસ આમ જ કપાલભાતિ છે તે પણ રોજે રોજ આપણે કરશું તો શરીરની ગંદકી બહાર નીકળવાનું શરૂ થઈ જાય છે, પરંતુ બે ચાર દિવસમાં ઊભા રહી જશું તો તકલીફ એ પડશે કે શરીરમાં રહેલી ગંદકી છે તે ફરીથી જમા થવા લાગશે અને યોગ્ય તેનો નિકાલ કરી નહીં શકાય. શરૂઆતમાં આદત પાડવી ખૂબ મુશ્કેલ છે, પણ આજે એવું થઈ ગયું છે કે આના વિના દિવસ દિવસ છે તે પૂરતો થતો જ નથી. આનો અનુભવ હું જાતે પણ કરી રહ્યો છું, કારણ કે મહિનાઓ પહેલા આની શરૂઆત કરેલી છે અને તેનો પરિણામ તમે પણ લોકો મહિનાઓ સુધી કરશો પછી જોઈ શકશો કે આના વિના તમને ચાલશે જ નહીં. એટલા માટે માત્ર દસ મિનિટ કરો, રોજે રોજ કરો, કોઈ સારી મ્યુઝિક સાંભળતા રહો અને તેની સાથે સાથે કરતા રહો, તમને ખૂબ જ આનંદ થશે. આગળ વાત કરવા જાઓ મિત્રો તો સાથે સાથે અનુલોમ વિલોમ પણ તમે લોકો કરી શકો છો. હવે અનુલોમ વિલોમ કઈ રીતે કરવા એ પણ જણાવી દઉં. તો માત્ર તમારે આ રીતે અંગૂઠા વડે એક નાક બંધ કરવાનું છે અને બીજા નાક વડે ઊંડો શ્વાસ લેવાનો છે. કઈ રીતે જણાવી દઉં. પછી આ આંગળી વડે આપણે બીજા નાકને બંધ કરી દેવાનું છે અને પહેલા નાક વડે ઊંડો શ્વાસ લીધેલો છે તેને છોડવાનો છે. ફરીથી આ નાક વડે શ્વાસને ઊંચો ખેંચવાનો છે, ફરીથી છોડવાનો છે. બસ આ પ્રક્રિયાને પણ તમે લોકો પહેલા દસ મિનિટ કરો, પછી કપાલભાતીને દસ મિનિટ કરો. મિત્રો, તમારા ચહેરાનું તેજ જ કંઈક ઓર હશે. તેની સાથે સાથે તમારા શરીરમાં રહેલી લગભગ લગભગ તમામ બીમારીઓ છે તેને બે થી ત્રણ મહિનામાં તો શરીર છે તે ધીમે ધીમે દૂર કરવાનું શરૂ કરી દેશે અને થોડા મહિનાઓમાં જ મિત્રો તમારી સામે આશ્ચર્યજનક પરિણામો હશે. તેના તમે શરીરના રિપોર્ટ પણ કરાવી શકો છો. ગેરંટી સાથે ગમે તેવી બીમારી હશે ને તેને જડમૂળમાંથી દૂર કરી દેવાનું કાર્ય આ બે પ્રાણાયામ છે તે ખૂબ જ સરળતાથી કરે છે. તેની સાથે સાથે મિત્રો આગળ વાત કરવા જઈએ તો આ ક્રિયા છે તેને ધીમે કે પછી આ ક્રિયાને તમે લોકો મધ્યમ ગતિ સાથે મનગમતી રીતે કોઈ પણ વસ્તુને સાંભળતા સાંભળતા પણ કરી શકો છો. અહીં મેં તમને અનુલોમ વિલોમની વાત કરી રહ્યો છું, તેને તમે કરો તે પ્રમાણે મેં તમને જણાવ્યું હતું કે હું પોતે ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કર ઉચ્ચારણ ન કરી શકીએ પણ પરંતુ તેને સાંભળતા સાંભળતા આને કરું છું. તમે લોકો પણ તમારું મનગમતું મ્યુઝિક છે તેને સાંભળીને કરી શકો છો. આગળ વાત કરવા જાઉં મિત્રો તો અનુલોમ વિલોમ છે તે આપણા શરીરની મુખ્યત્વે બે નાડીઓ સાથે જોડાયેલો છે અને આ બે નાડીઓને ચોખ્ખું કરવાનું કાર્ય અનુલોમ વિલોમ ખૂબ સારી રીતે કરે છે. તેનાથી મગજના બંને ભાગ છે તે તંદુરસ્ત બને છે, આપણું ધ્યાન છે તે કેન્દ્રિત થાય છે, મગજ છે તે એકદમ શાર્પ તેજ બને છે. તેની સાથે સાથે આપણી સર્જનાત્મકતા છે તેને પણ વધારવાનું કાર્ય કરે છે અનુલોમ વિલોમ. તો તમે પણ મારી સાથે કરો.
મિત્રો, ઊંઘની સમસ્યાથી તમે પીડાઈ રહ્યા છો, રાત્રે ઊંઘ નથી આવી રહી, તો અનુલોમ વિલોમ ચોક્કસથી કરો. તમે ઊંઘ આવી જશે, થાકી ગયા હશો તો અનુલોમ વિલોમ કરો, તમે એકદમ ફ્રેશ થઈ જશો. પથારીમાં તમે લોકો સૂતા સૂતા પણ આને કરી શકો છો. સાથે સાથે તેનાથી શરીરમાં ઓક્સિજન છે તેનું સ્તર વધશે, તેની સાથે સાથે તમારી ઊંડા શ્વાસ લેવાની પ્રક્રિયા છે તેમાં વધારો થશે અને આ પ્રક્રિયા દ્વારા તમે આખો દિવસ પણ, તમને ખ્યાલ નહીં હોય પણ તમારું શરીર છે તે આપમેળે ડીપ બ્રેથિંગ કે જેને ઊંડા શ્વાસ લેવાની પ્રક્રિયા કહેવામાં આવે છે તે પણ કરવા લાગશે. આ ઘણી બીમારીઓ છે તેને થવાનું કારણ એક જ છે કે તમારા શ્વાસ છે તે આજકાલ ટૂંકા થઈ ગયા છે, ઊંડા શ્વાસ નથી લઈ રહ્યા. અનુલોમ વિલોમ દ્વારા તમારા ઊંડા શ્વાસ લેવાની પ્રક્રિયા છે તે ફરીથી સક્રિય બને છે અને તમારું આયુષ્ય છે તેમાં પણ વધારો કરવાનું કાર્ય એક રીતે અનુલોમ વિલોમ કરે છે. સાથે સાથે ડિપ્રેશન છે, નકારાત્મક વિચારો છે, નસકોરા છે, હૃદય માટે સમસ્યા છે, હૃદયને સારું બનાવવાની ક્રિયા છે, હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા છે, તે સમસ્ત તમામ પ્રકારની સમસ્યાઓને દૂર કરવાનું કાર્ય અનુલોમ વિલોમ પણ ખૂબ સારી રીતે કરે છે અને ગમે ત્યારે ગમે તે જગ્યાએ તમે લોકો કરી શકો છો. હા, આગળ વાત કરવા જાઉં તો હકીકતમાં કોઈની રાહ જોતા કે પછી તમે લોકો કોઈ પણ જગ્યાએ કોઈ કાર્ય કરી રહ્યા છો તો તેને તે સમયે પણ તમે આ કરી શકો છો. મિત્રો, ઇન્સ્ટાગ્રામની રીલો ફેરવવાનો સમય છે તમારી પાસે, તો તમારા શરીર માટે શા માટે સમય ન કાઢવો જોઈએ? પંદરથી વીસ મિનિટ માત્ર કાઢો અને આ બંને આસનને કરો. મિત્રો, ગેરંટી સાથે કહું છું, થોડા જ સમયમાં તમારા શરીરમાં જે ફેરફાર થશે ને એ જબરજસ્ત થશે. આગળ વાત કરવા જાઉં તો આનું એક જ માત્ર મર્યાદા છે કે તમે જ્યારે પણ ભોજન કરો છો ને તેના પહેલા કે પછી એક કલાક સુધી આને ન કરવા. બાકી દિવસમાં ગમે ત્યારે કરી શકો છો. કોઈ પણ વ્યક્તિ આને કરી શકી છે, કરી શકે છે, નાના બાળકથી માંડી અને મોટી ઉંમરના વૃદ્ધ સુધી. એમ થાય કે કોણ કરે આટલું બધું, પણ કરશો તો ચોક્કસથી મિત્રો ફાયદો થશે અને તેના ફાયદાઓ તમને મળે પછી એકવાર કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અમને ચોક્કસથી જણાવજો. મિત્રો, આવા વીડિયો તમારા માટે બનાવવા માટે અમારે ઘણી બધી મહેનત કરવી પડે છે, માટે જો વિડીયોમાં તમને પણ કંઈક નાની વાત પણ જાણવા મળી હોય તો આપજો એક નાનકડું લાઈક અને આવા અન્ય વીડિયો મેળવવા માટે કરી લેજો ચેનલને સબસ્ક્રાઈબ. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેના અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.